દર્શક મિત્રો જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા સ્ટેશનથી પોલિટેકનિક શાસ્ત્રી બ્રિજ સુધીના રસ્તાનું તાત્કાલિક સમારકામ અને જાણ જાળવણી કરવાની માગ કોંગી કોર્પોરેટર દ્વારા કરાઈ છે પોલિટેકનિક બ્રિજ અને રસ્તા પરથી રોજ અજારો વાહનો પસાર થાય છે પરંતુ બ્રિજના રસ્તા ખકડી ગયા છે જેના કારણે તાત્કાલિક રિપેરિંગ કરવાની માંગ ઉઠી છે આપ જોઈ રહ્યા છો આ સ્ટેશનથી શાસ્ત્રી રોડ છે વડોદરા શહેરનું બિઝીએસ્ટ રોડ કહેવાય તો નવાઈની લાખો વ્હીકલ્સ પાસ થતા હોય છે બુલેટ ટ્રેન માટે અડધો રોડ અમુક અમુક જગ્યાએ બંધ કરવામાં આવ્યો છે અને જે અડધો રોડ ચાલુ છે વ્હીકલ માટે એમાં ખૂબ અવરોધો છે કેચમેન્ટો ઊંકી છે ખાડા પડ્યા છે અને આને મેન્ટેન કરવામાં આવતો નથી છે જ્યારે કોર્પોરેશને આ રોડ બુલેટ ટ્રેન માટે સુપૃત કરેલો ત્યારે કરાર થયેલો હતો કે આમ જનતા માટે આ રોડ ખુલ્લો રહેશે પણ જે રીતના રોડની અત્યારે હાલત છે અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક એને રિપેર કરાવવો જોઈએ તમને ખ્યાલ જ હશે કે વડોદરા શહેરનું રેલવે સ્ટેશન એટલે ભારત દેશનું ફિફ્થ બિઝીએસ્ટ રેલવે સ્ટેશન ત્રણસો ચાલીસ ટ્રેન અહીંયા રોજની પસાર થાય ઊભી રહે તો અહીંયાથી પેસેન્જર સાથે વડોદરાનું સેન્ટ્રલ બસ સ્ટોપ અહીંયા છે જ્યાંથી આજુબાજુના તમામ ગામના લોકો અહીંયા એન્ટર થતા હોય અને આપણા શહેરનું બસ સ્ટોપ બી છે ત્યારે લાખો વ્હીકલ્સ અહીંથી જાય અને વડોદરા શહેરની એક ખરાબ ઇમ્પ્રેશન લઈને જાય આ સ્માર્ટ સિટી એરિયા બેઝ ડેવલપમેન્ટનો પ્રાઇમ રોડ જે છે એ રોડની હાલત એટલી કફોડી છે કે અમે કમિશનરને કાલે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક આ બુલેટ ટ્રેનના જે બી કોન્ટ્રાક્ટર હોય એમની પાસે આ રોડ દુરસ્ત કરાવે